જય શ્રી કૃષ્ણ, આપ સૌનું સ્વાગત છે. નમસ્કાર. હિન્દુ કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર દર વર્ષે ફાગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે holikadahan જે તારીખ 24મી માર્ચના રોજ 9:24 વાગે શરૂ થશે, જે 25મી માર્ચે રાત્રે 12:29 સમાપ્ત થશે. તો હોળી દહન 24મી માર્ચે કરવાનું છે અને 25મી માર્ચે રંગોત્સવ મનાવવાનો છે. અને હું તમને એક ખાસ વાત કહું કે મિત્રો, એક મોટું chandragrahan છે. 24મી માર્ચે એક મોટું chandragrahan થશે. જેઓ મંત્ર સાબિત કરવા માગે છે તેમના માટે સારો સમય છે. પરંતુ આ દિવસે એટલે કે મિત્રો, આ વર્ષે holikadahan ભદ્રાના પ્રભાવ હેઠળ થશે. આથી holikadahan સાંજે કરવામાં આવશે અને બીજે દિવસે 25 માર્ચ બુધવારે રંગોની હોળી કરવામાં આવશે. જો તમારું જીવન પૈસા સાથે જોડાયેલું છે, જો તમને કોઈ સમસ્યા હોય તો તમારે આ ત્રણ વસ્તુઓ હોળીની અગ્નિમાં અવશ્ય મૂકવી જોઈએ. સમસ્યા ગમે તેટલી મોટી હોય, સંપત્તિના માર્ગમાં ગમે તેટલો મોટો અવરોધ હોય તો તેના મૂળમાંથી નાશ પામે છે. કારણ કે હોળીની અગ્નિમાં એટલી બધી પવિત્રતા અને એટલી શક્તિ હોય છે. તેની પાસે મોટામાં મોટા પાપોનો નાશ કરવાની ક્ષમતા હોય છે. તેથી જ શાસ્ત્રોમાં હોળિકા દહનને ખૂબ જ મહત્વપૂર્ણ તરીકે ઉજવવામાં આવે છે. પ્રાચીન કાળથી હોળીનો તહેવાર બુરાઈ પર સારાની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર હોલિકા સાથે જોડાયેલી છે. ખુશીઓ અને રંગો સાથે હોળિકા દહનની રાત્રે દૈવી શક્તિઓનો ઉદય થાય છે અને આસુરી શક્તિઓનો નાશ થાય છે. હોળીની રાત્રે આ દૈવી શક્તિઓ કરવાથી ગરીબીનો નાશ થાય છે અને જીવનની તમામ સમસ્યાનો નાશ થાય છે. શાસ્ત્રોમાં આ દિવસે દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. jyotish શાસ્ત્રમાં હોળીની રાતને સિદ્ધિની રાત કહેવાય છે. આ દિવસે વાતાવરણમાં નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ જ સક્રિય હોય છે. તેથી જ પ્રાચીન સમયથી મિત્રો, હોળીની રાત્રે કરવામાં આવતી સાધના ખૂબ જ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે અને ચોક્કસપણે સફળ થાય છે, આમાં કોઈ શંકા નથી. તેથી આજે તમે તે મહત્વપૂર્ણ ઉપાયો વિશે જણાવીશું જેનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આ તમારો ઉકેલ છે જે સમસ્યાનો અંત લાવવામાં ઉપયોગી થશે, જે તમારા જીવનમાં અને પરિવારમાંથી સમસ્યાઓ અને ગરીબીને દૂર કરશે.
તમે શાંતિ અને સુખની સ્થાપના કરી શકશો. એટલા માટે તમારે આ દિવસે નિષ્ફળ વિના આ કરવું જોઈએ. શાસ્ત્રોમાં કેટલાક ગુપ્ત ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનું હંમેશા પાલન કરવું જોઈએ. આ ઉપાયો ગુપ્ત રીતે કરવા જોઈએ અને બીજાની સામે ક્યારેય ન કરવા જોઈએ. તો ચાલો પહેલા હોળી વિશે જાણીએ, કઈ વસ્તુને બાળવી જોઈએ અને કઈ વસ્તુને આગમાં ફેંકી દેવી જોઈએ, જેને વર્જિત કહેવામાં આવ્યું છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં એકવાર સાચા હૃદયથી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખો અને આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ઘણા લોકો હોળીની આગમાં શેરડી નાખે છે. તૂટેલી કે બગડેલી શેરડીને હોળીની આગમાં ફેંકવી જોઈએ નહીં. આ કરવું શુભ છે, પરંતુ યાદ રાખો કે આની સાથે તેને ચડાવવું જોઈએ નહીં. જ્યારે શેરડી તૂટેલી કે બગડેલી હોય ત્યારે હોલિકા માતા ખૂબ જ ક્રોધિત થાય છે. જ્યારે તમે હોળીની આગમાં શેરડી બાળો છો ત્યારે તેનો પૂજામાં પણ ઉપયોગ થતો નથી. જો તમે તેને રેડો છો તો તેની ઉપર શેરડીના પાંદડા હોવા જોઈએ. અધૂરી શેરડી હોલિકાની અગ્નિમાં નાખવાથી પૂજા પૂર્ણ થતી નથી. આ ક્રમમાં સંખ્યા 2, 5 કે 7 હોવી જોઈએ. હોળીની બીજી વાત કે અગ્નિમાં નારિયેળ અર્પિત કરવું શુભ છે, પરંતુ નારિયેળ અર્પણ કરતા પહેલાં આ વાત ધ્યાન રાખવી કે હોળીની આગમાં હંમેશા નારિયેળ પાણી ન હોવું જોઈએ, એમાં પાણી ન હોવું જોઈએ. નારિયેળ ઉમેરાતા પહેલાં માત્ર સૂકું નારિયેળ જ નાખવું જોઈએ. સમગ્ર પરિવારના હાથને સ્પર્શ કરવાની ખાતરી કરો અને પછી હોળીનો અગ્નિમાં પ્રગટાવો. મુશ્કેલીઓ અને ઝઘડાઓને સમાપ્ત કરવા માટે તેને તમારા પરિવારને સમર્પિત કરો. સૂકા નારિયેળથી પરિવારમાં સુખ શાંતિ વધે છે અને ગરીબી દૂર થાય છે. તેની અગ્નિમાં ફેંકવાથી હોલિકા માતા તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે છે અને અગ્નિમાં નારિયેળ નાખવાથી તમને અગ્નિ દેવતા પણ આશીર્વાદ આપે છે અને તમે પ્રસન્ન થાઓ છો. તમારે હોળી માતાને ઘરે બનાવેલા પ્રસાદ અવશ્ય અર્પણ કરવો જોઈએ. તમે તમારા ઘરમાં જે પણ ભોજન તૈયાર કરો છો એ હોળી માતાને અવશ્ય અર્પણ કરો. હોળી માતાને ગુજિયા અથવા મીઠી રોટલી અર્પણ કરવી જોઈએ. તેનાથી હોળી માતા ખૂબ જ ખુશ થાય છે. ધ્યાનમાં રાખો કે હોળી પર ગુજિયા અથવા મીઠી રોટલી અર્પણ કરતી વખતે તેણીએ 2, 4ની સંખ્યામાં આપવી જોઈએ, 3ની સંખ્યામાં ક્યારેય નહીં. તમારે દેવી માતાને બરફી અર્પણ કરવી જોઈએ. જ્યાં હોળી માતા સૌથી ઉજવવામાં આવે છે ત્યાં હોળીની અગ્નિમાં ઘઉંના કણ અથવા કોઈ પણ નવો પાક ચડાવવાનું પ્રચલિત છે. પણ સુનિશ્ચિત કરવું જોઈએ કે હોળી માતા ઉપર તમારા ઘરમાં ક્યારેય અનાજની અછત ન રહે. જો તમારા ઘરમાં ધન હોય તો ચોખા અથવા પાપડ અથવા કોઈ પણ કાચા અનાજને અર્પણ કરવા જોઈએ. એક સમસ્યા છે કે તેની તમારે હોળિકા દહનના દિવસે હોળી બાળતા પહેલાં એક ઉપાય અવશ્ય કરી લેવો. હોળીમાં સિંદૂર લગાવો અને મંત્રનો જાપ કરો, ઓમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ. તે હોળી પર તમારા જીવનમાંથી પૈસાની કમી દૂર થાય છે. કપડાને ક્યારેય પણ અગ્નિમાં ન બાળવું જોઈએ, તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. હોળીની આગમાં કચરો અને પ્લાસ્ટિક જેવી ગંદી વસ્તુઓ ક્યારેય ન નાખો. આ કારણે હોળીની આગની દુર્ગંધ પેદા થતી હોય છે અને વાતાવરણ અશુદ્ધ બને છે. હોળીની આગમાં ગાયના છાણ અને સૂકા લાકડાનો ઉપયોગ કરવો જોઈએ. એરંડાના પાન પણ ઘરમાં લગાવવા જોઈએ. હોળીની આગ પ્રગટાવવાથી આસપાસની તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. સૌપ્રથમ હોળીમાં જળ અર્પણ કરીને તેની પ્રદક્ષિણા કરવી જોઈએ. તમારી તમારા હૃદયથી ઈચ્છા વ્યક્ત કરવી જોઈએ. તમે જે પણ ભૂલ કરી હોય અથવા તમે જે પણ પાપો કર્યા છે, તમારી અંદરના તમામ પાપો માટે તમારે ક્ષમા માગવી જોઈએ. તે એક જ દિવસે નાશ પામે છે અને તમને પુણ્ય હોળીમાં મળે છે. હોળી દરમિયાન તમારે ક્યારેય પણ અગ્નિમાં હાનિકારક રસાયણો ન નાખવા જોઈએ. તેલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ પેટ્રોલ કે કેરોસીનનો ઉપયોગ કરશો નહીં. શાસ્ત્રો અનુસાર હોલિકા દહનના દિવસે અમુક કામ ક્યારેય ન કરવા જોઈએ. મહિલાઓએ હોળી પહેલાં વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. સ્ત્રીઓએ વાળ બાંધ્યા પછી જ દેવી હોળીની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે નકારાત્મક શક્તિઓ ચરમસીમા પર હોય છે. તમારા વાળ ખુલ્લા રાખવાથી આ નકારાત્મક શક્તિઓ તમારી તરફ આકર્ષિત થઈ શકે છે. જો કોઈ સ્ત્રી માસિક ધર્મનું નિરીક્ષણ કરતી હોય તો તેને હોળીની પૂજા ન કરવી જોઈએ. શાસ્ત્રોમાં નિષેધ હોવાથી તેને બાળવું કે પૂજન કરવું જોઈએ નહીં. એવું પણ કહેવામાં આવ્યું છે કે ગર્ભવતી મહિલાઓએ હોલિકા અગ્નિ પાસે ન જવું જોઈએ, તેની બાળક પર નકારાત્મક અસર થઈ શકે છે.
holi બાળ્યા પછીની જે રાખ છે, જે હોળીની ભસ્મ છે, તેનો ઉપયોગ કરી શકો છો. તેને ઘરે લાવો અને તમારા ઘરના કોઈ ખૂણામાં રાખી શકો છો. પાણીમાં રાખ મિક્સ કરીને ઘરને સાફ કરી શકો છો, તેનો છંટકાવ કરી શકો છો. તેનાથી નકારાત્મકતા દૂર થાય છે. તમારા કપાળ પર હોળીની રાખ લગાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને નાના બાળકોના કપાળ પર લગાવવાથી ખરાબ નજર નથી લાગતી. ઘરમાં આર્થિક સમસ્યા હોય અને પૈસા ના આવતા હોય તો હોળીની રાખ તેને સફેદ કપડામાં બાંધીને તમારા ઘરની કબાટ અથવા તમને ગમે તે જગ્યાએ પૈસા રાખતા હોય એ જગ્યાએ પૈસા રાખો છો ત્યાં રાખી મૂકો. તેનાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જાય છે. જો તમે હોળીની રાખને કાળા કપડામાં બાંધીને ઘરની બહાર લટકાવી દો છો, તેનાથી ઘરમાં ખરાબ નજરની અસર દૂર થાય છે અને પરિવારમાં ખુશીઓ આવે છે. શાંતિની લાગણી અનુભવી શકો છો. હોળીના દિવસે ક્યારેય કોઈને સફેદ વસ્તુઓ ઉધાર આપવી જોઈએ નહીં અને તમારે સફેદ વસ્તુઓ ન ખરીદવી જોઈએ, કારણ કે તે તમારા જીવનમાં ખરાબ કાર્યો કરે છે. જો તમને કોઈ મીઠું, સફેદ મીઠું, ચોખા જેવી સફેદ વસ્તુઓ આપે, તેથી તમારે ભૂલથી પણ તેને ન લેવી જોઈએ, નહીં તો તમે તેના અશુભ પરિણામ ભોગવશો. તમારી હોળીની રાત્રે ક્રોસરોડ અથવા દુર્ગમ સ્થાનોએ જવાનું ટાળવું જોઈએ. આ દિવસે આવા સ્થળોએ અનેક તાંત્રિક અનુષ્ઠાન કરવામાં આવે છે અને અશુભ હોય છે. જો ભૂલથી પણ તમારો પગ આ વસ્તુઓ પર પડી જાય તો રસ્તામાં પડે છે, તેથી તે તમારા જીવન પર અશુભ અસર કરી શકે છે અને માંસ પ્રત્યે સાવચેત રહો. જો કોઈ આ દિવસે માંસ અને દારૂનું સેવન કરીને holi ઉજવે છે તો તે અત્યંત અપવિત્ર થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ અગ્નિની નજીક જાય છે તો તે મહાપાપ કરે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આવી વ્યક્તિને નરકમાં જવું પડે છે અને આગલો જન્મના હોળીના દિવસે કૂતરા તરીકે મળે છે. કોઈ પણ સ્ત્રીનું, ખાસ કરીને કોઈની બહેનનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. કોઈએ ક્યારેય અપમાનજનક ભાષાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તેઓ હોલિકા માતાને ખૂબ ગુસ્સે કરે છે. આ દિવસે જે વ્યક્તિ સ્ત્રીનું અપમાન કરે છે તેને રોગો વગેરેનો સામનો કરવો પડે છે. અને holi એ પવિત્ર અગ્નિ છે અને તેને હંમેશા વંદન કરવું જોઈએ. holikadahan પછી બીજે દિવસે ધૂળેટી રમવી જોઈએ અને આ દિવસે રંગો લગાવવા જોઈએ. રંગો લગાવવાથી તમારા જીવનમાંથી નકારાત્મકતા નાશ પામે છે અને સકારાત્મકતા આવે છે અને તમામ બુરાઈઓનો નાશ થાય છે.
તમને હોળીની શુભકામનાઓ. મિત્રો, અમે તમને હોળીની રાત્રે કરાતા જબરજસ્ત ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છે, જે ઘરના મુખ્ય દ્વાર પર સરસવના તેલનો ચાર બાજુ દીવો પ્રગટાવો અને તેની પૂજા કરો. પછી ભગવાનને માન્યતા મુજબ સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આમ કરવાથી દરેક પ્રકારની અડચણો દૂર થાય છે અને બિઝનેસ કે નોકરીમાં કોઈ સમસ્યા હોય તો જો તમે આગળ ન વધી રહ્યા હોવ તો હોલિકા દહનની રાત્રે 21 ગોમતી ચક્ર લો અને બાળો. જો તમે તેને અર્પિત કરશો તો તમારા વ્યવસાયને નફો મળવા લાગશે, તમારો વ્યવસાય આગળ વધવા લાગશે. આ એક ખૂબ જ સરસ અસરકારક ઉપાય છે. તમે હોળી પર આ ઉપાય જરૂર કરો. આવા ઘણા લોકો એવા ઉપાય લઈને અમારી સાથે જોડાય છે જેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. જો તમે પણ તમારું જીવન બદલવા માગતા હોય તો આ ઉપાય અવશ્ય કરો. લાલ મરચું અનેક પ્રકારની સમસ્યાઓથી રાહત આપવામાં ઉપયોગી છે. જો તમે કોઈ ઇન્ટરવ્યૂ અથવા કોઈ ખૂબ જ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યા છો, તેથી ઘરના ઉંબરા પર 5 લાલ મરચાં રાખો અને ઘરની બહાર નીકળતી વખતે છલાંગ લગાવીને આગળ વધો તો તમને દરેક કાર્યમાં સફળતા મળશે. તમારા કામમાં સતત અવરોધો આવે છે તો શનિવારે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણીમાં આ ઉપાય અવશ્ય કરો અથવા એક વાસણમાં પાણી લો, તેમાં સૂકા લાલ મરચાંના બીજ ઉમેરો અને તે ગ્લાસ અથવા બાઉલને સૂતી વખતે અને સવારે ઉઠ્યા પછી તમારા પલંગ પાસે રાખો. તે વાસણને ઉપાડો અને તેને 7 વખત ઊંધું કરો, એટલે કે ડાબા હાથમાં તેને લો અને ઘડિયાળના હાથમાં જે દિશામાં ફરે છે તેનું વિરુદ્ધ દિશામાં ફેરવો. ઘરથી દૂર જાઓ અને તે પાણી ફેંકી દો. પછી પાછા વળ્યા વિના, પાછા પાછળ જોયા વગર ઘરે પાછા ફરો. તમારા પર નકારાત્મકતા દૂર થઈ જશે અને તમારું મન શાંત થઈ જશે. વલણ સકારાત્મક બનશે અને કાર્યમાં સફળતા મળશે અને અવરોધો દૂર થશે. વિઘ્નો આવતા બંધ થઈ જશે. જીવનની સૌથી મોટી સમસ્યા મોટે ભાગે છે, જો તમે પૈસાની અછતનો સામનો કરી રહ્યા હોવ તો વાસ્તવમાં એ પૈસા વિશે છે. જો પૈસા હાથમાં ન દેખાતા હોય તો આ ઉપાય અવશ્ય કરો. 5 લાલ મરચાંને સ્વચ્છ કપડામાં બાંધીને દેવી લક્ષ્મીના નામનો જાપ કરતી વખતે ફેંકી દો. તમારા પૈસા તેની સલામત જગ્યાએ રાખો. તમારી તિજોરી ક્યારેય ખાલી નહીં રહે.
પૈસા ક્યાંયથી આવતા જ રહેશે. જો તમારું ઘર ભૂત પ્રેતથી ત્રાસી ગયું હોય તો જ્યારે હોળી બળી ગયા પછી તમારા ઘરમાં થોડી હોલિકા અગ્નિ લાવો અને તે અગ્નિને તમારા ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં તાંબાના અથવા માટીના વાસણમાં રાખો અને સરસવના તેલનો દીવો પ્રગટાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય તમારી સમસ્યાઓ દૂર કરશે અને નકારાત્મકતા વિદ્યાનું એ બધું તમારા ઘરમાંથી દૂર થઈ જશે અને તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. જો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરજો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.